બોલ મારી અંબે,
જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે.
ઓકે, આ બાજુ તમે જોઈ લો શેકવાનું કામ ચાલુ.
હા, દિવસે લગભગ 35 એક લેડીઝ અને જેન્ટ્સ ભેગા થઈને કામ કરતા હોય, બીજા 35 માણસ નાઇટ શિફ્ટમાં કામ કરતા હોય.
ઓકે, બરાબર. અહીંયા આ રીતે કટિંગ થાય છે, જેમ કે આ રાતનું જમવાનું આ તે બધું. આ બાજુ આપણો ધર્મેશભાઈ, આ બાજુ ભાતનું કામકાજ છે. જય અંબે મિત્રો, અંબાજી પગપાળા યાત્રા સંઘ 2024 ના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. લાસ્ટ વિડીયોમાં આપણે તમને ગોઝારિયાથી ડાભલા ચોકડી સુધીનો વિડીયો બતાવ્યો હતો. હવે અહીંયાથી અત્યારે આપણે છીએ ડાભલા ચોકડી. અહીંયાથી અંબાજી ખાલી 100-110 કિલોમીટર જેટલું અંતર થાય છે. એટલે અહીંયા સૌથી વધારે ટ્રાફિક થાય છે, કારણ કે ચારે બાજુથી બધા સંઘો જે આવે છે અહીંયાથી ભેગા થાય છે. તો પહેલા આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ ડાભલા ચોકડી છે અને અહીંયાથી ટ્રાફિક થાય છે અને વધારે માતાજીના સંઘો યાત્રાળુઓ આવે છે. એટલા માટે અહીંયા સિંગલ લેન વાહનો માટે સિંગલ લેન કરી દીધો છે. જેમ કે આ બાજુ તમે જોશો તો આ બાજુ બધા વાહનો આ બાજુ જવાનું સગવડ કરેલી છે અને આ બાજુ જોશો તો અહીંયા પોલીસના બંદોબસ્ત દ્વારા સગવડ કરવામાં આવી છે, ખાલી ભક્તો ચાલીને જઈ શકે એટલા માટે, એમને કોઈ અગવડતા ના પડે એટલા માટે. તો અહીંયાથી તમને વિડીયો જોવાની મજા આવશે, કારણ કે અહીંયા વધારે સંઘો, માતાજીના રથો, વધારે સેવા કેમ્પો તમને જોવા મળવાના છે. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. આજે છે ભાદરવા સુદ દસમનો દિવસ. હજુ 5 દિવસ સુધી નોન સ્ટોપ આપણી ચેનલ પર તમને અંબાજી પગપાળા યાત્રા સંઘના વિડીયો જોવા મળવાના છે. એના માટે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કમેન્ટમાં જય અંબે જરૂરથી લખી દો. આજના વિડીયોમાં તમને બતાવીએ છીએ ડાભલા ચોકડીથી લઈ અને વિસનગર સુધી જે સેવા કેમ્પ છે, ઘણા બધા મોટા મોટા સેવા કેમ્પ છે. જેમ કે અહીંયા તમે એક બોર્ડ જોઈ શકો છો, બાપા સીતારામ સેવા કેમ્પ. અહીંયા ભોજન પ્રસાદ, સારવાર કેન્દ્ર અને અન્ય ઘણી બધી સેવાઓ અહીંયાથી 12 કિલોમીટરના અંતરે આવેલું છે. વિસનગરમાં આ કેમ્પ આવેલો છે. એના વચ્ચે બી બીજા ઘણા બધા સેવા કેમ્પો આવેલા છે. બધા જ સેવા કેમ્પો તમને આ વિડીયોમાં જોવા મળવાના છે. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહો, કમેન્ટમાં લખી દો જય અંબે. તો કરીએ છીએ જય અંબેનું નામ લઈને વિડીયોની શરૂઆત. સો મિત્રો, ડાભલા ચોકડીથી આપણે આગળ નીકળી ગયા છીએ અને હવે તમે ટ્રાફિક જોઈ શકો છો. એક બાજુ બધા વ્હીકલ જાય છે, એક બાજુ યાત્રાળુઓ જઈ રહ્યા છે અને અહીંયાથી ટ્રાફિક તમને વધારે જોવા થોડું થોડું મળી રહ્યું છે. હવે આગળ બી એક સેવા કેમ્પ છે, આગળ એક રથ જઈ રહ્યો છે, તો તમને બતાવીએ. અને આ વિડીયો રહેશે આપણો 15 થી 20 કિલોમીટર સુધીનો. તો અહીંયા બી ઘણા બધા સેવા કેમ્પો આવેલા છે. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. અહીંયા જેમ કે એક માતાજીનો રથ જઈ રહ્યો છે અને અહીંયા સેવા કેમ્પ છે, ઠંડી છાસનો કદાચ સેવા કેમ્પ છે, જોઈ શકો છો. જય અંબે, જય અંબે, જય અંબે. ઠંડી છાસનો અહીંયા કેમ્પ છે. જય અંબે, જય અંબે. અહીંયા તમે જોઈ શકો છો સેવા કેમ્પ, ઠંડી છાસનો અને આરામ માટેનો એક મસ્ત સેવા કેમ્પ તમે અહીંયા જોઈ શકો છો. ચાલો મળીએ જેવા આગળ જઈને.
સો મિત્રો, આપણે ડાભલા ચોકડીથી વિસનગર બાજુ જતા હતા અને અહીંયા આપણને એક સેવા કેમ્પ જોવા મળી ગયો છે, જે ફરતો કેમ્પ છે. ટ્રેક્ટરમાં ઘણા બધા મિત્રો અહીંયા સફરજન અને ઠંડુ પાણી વેચી રહ્યા છે. કયા ગામના છો મિત્ર?
અમે વેડા ગામના છીએ, કલોલ તાલુકાનું વેડા ગામ.
બરાબર. તો આઈડિયા કઈ રીતે આવી ગયો કે ભાઈ?
રાત્રે અમે જોવા નીકળ્યા હતા કેમ્પનું કઈ રીતનું આયોજન હોય છે ને એ બધું, અને પછી વિચાર આવ્યો અમને તો અમે હરતો ફરતો કેમ્પ બનાવી દીધો છે.
હા, બરાબર બરાબર. તે બધા મિત્રો મળીને.
તેમાં સફરજન, કેળા, ઠંડુ પાણી બધું અમે પ્રોવાઈડ કરીએ છીએ ચાલતા સેવકોને.
બરાબર બરાબર. તો હવે આગળ જવાનું કે અહીંયા જ રહેવાનું?
બસ અહીંયાથી હજુ આગળ જવાનું છે.
બરાબર
અહીંયા જેમ જેમ વસ્તુ ઓછી થાય એમ પાછળથી બીજું ટ્રેક્ટર આવે છે, એમાં માલ ભરાય છે અને પછી આ ટ્રેક્ટરમાં અમે વસ્તુ વેચતા જઈએ છીએ.
બરાબર. તો તમે જોઈ લો, આ રીતે ફરતા સેવા કેમ્પ બી હોય છે. જેટલા પણ મિત્રો સેવામાં છે, સ્વયંસેવકો, બધાની મનોકામના અંબાજીમાં પૂરી કરે. એકવાર બધા મળીને જય અંબે કહી દેજો. બોલ મારી અંબે, જય બોલ મારી અંબે,
જય જય અંબે.
ચલો, thank you, જય અંબે. સો મિત્રો, અહીંયા જય અંબે મિત્ર મંડળનો એક મોટો સેવા કેમ્પ છે. ચાલો જોઈએ, આપણને સેટ થાય તો પેલી બાજુ જઈએ. સો મિત્રો, અત્યારે આપણે લાચડી પહોંચવા થઈ ગયા હતા ને અહીંયા માતાજીનો એક રથ છે, સાબરમતીથી અંબાજી સુધીનો છે. જય માતાજી. અને અહીંયા એક મોટો સેવા કેમ્પ છે, જય અંબે મિત્ર મંડળનો લાઈવ થેપલાનો કેમ્પ છે. અત્યારે આપણી જોડે છે દાદા. કેમ છો? મજામાં?
મજામાં.
આપણા કેમ્પની એકવાર થોડી માહિતી આપી દો.
આ કેમ્પ છેલ્લા 16 વર્ષથી ચાલી રહ્યો છે. આ 17મું વર્ષ છે ને આપણે 24 કલાક લગભગ 72 એક માણસની ટીમ સાથે લઈને રાત દિવસ લાઈવ થેપલા ખવડાવીએ છીએ.
બરાબર. બરાબર
દરેક વસ્તુમાં બધું જ બ્રાન્ડેડ યુઝ કરીએ છીએ.
બરાબર.
દૂધ હોય, પાણી હોય, પાણી પણ મીટર રાખીએ છીએ.
બરાબર.
લોકલ પાણી યુઝ કરતા નથી.
યસ, મતલબ ક્વોલિટી વાળી વસ્તુ.
રામદેવ બ્રાન્ડના બધા મસાલા રાખીએ છીએ.
બરાબર. હવે આપણે કેમ્પ અહીંયા ક્યારથી શરૂઆત કરો અહીંયા?
10 તારીખથી ચાલુ થાય, 15 તારીખે પૂરો થાય.
10 એટલે લગભગ આઠમ હશે.
નહીં, આઠમની પાંચમ, પાંચમ
સાતમ, પાંચમ, પાંચમથી લઈને અગિયારસ બારસ સુધી, બારસ સુધી કેમ્પ રહે છે.
12 સુધી.
તો અત્યારે દાદા તમે ખાલી બતાવી શકો છો આપણી સેવાઓ. અંદર જઈને આપણે શૂટ કરી લઈએ. આપણે એમના જો રસોડા વિભાગ છે તે આવી ગયા છીએ. બતાવી દો દાદા, આપણે શું કહેતા હતા.
આ રીતે રો મટીરિયલ તૈયાર થઈ કરીને એના પછી ગુલ્લા બનાવવાના. ગુલ્લા બનાવ્યા બાદ આ તરફ શેકવાનું કામ ચાલુ હોય.
ઓકે ઓકે. આ બાજુ તમે જોઈ લો, શેકવાનું કામ ચાલુ.
હા, દિવસે લગભગ 35 એક લેડીઝ અને જેન્ટ્સ ભેગા થઈને કામ કરતા હોય. બીજા 35 માણસ નાઇટ શિફ્ટમાં કામ કરતા હોય.
ઓકે, બરાબર.
ક્યારેક પબ્લિકનો ઘસારો વધારે હોવાના કારણે 70-70 માણસ પણ કામમાં લાગેલા જ હોય છે.
લાગી જતા.
અને છેલ્લા 16 વર્ષથી આ કાર્યરત છે.
બરાબર
આ 17મું વર્ષ ચાલી રહ્યું છે.
બરાબર. એટલે આ રીતે લાઈવ એકદમ ગરમા ગરમ થેપલા.
એ આ બધું ગરમા ગરમ લાઈવ આપવાનું, કોઈ પણ વસ્તુ ઠંડી કે બનાવીને પ્રિપેર કરીને નહીં રાખવાની.
યસ,
જેમ જેમ બધા આવતા જાય એમ એમ એમને લાઈવ આપતા જવાનું.
બરાબર. તો સરસ દાદા, તમારી સેવા એકદમ મસ્ત છે.
ચાલો, હવે આપણે પેલી બાજુ જઈને થોડું શૂટ કરી લઈએ. ભક્તો બીજા આરામની બી સુવિધા છે ને આપણે?
હા, પેલી બાજુ આપ જે પ્રમાણે જોઈ રહ્યા છે એ પ્રમાણે અહીંયા 1.5 ફૂટની હાઈટ પર પ્લેટફોર્મ બનાવીને ઉપર કાર્પેટ લગાવ્યું છે.
બરાબર.
આમાં રાત્રે કે દિવસ દરમિયાન યાત્રિકોને થાક લાગેલ હોય તેમને આરામ કરવા માટે માત્ર ને માત્ર આમાં આરામ કક્ષ તરીકે આનો ઉપયોગ કરીએ છીએ.
બરાબર.
અને કોઈને જો ચા પાણી નાસ્તાની જરૂર હોય તો બાજુમાં લાઈવ કાઉન્ટર ચા પાણી કોફીનું રાખેલ છે.
ઓકે, ચા પાણીનો બી છે. ઓકે ઓકે, ચલો, thank you દાદા. માતાજી તમારી દરેક મનોકામના પૂરી કરે. તમે જોઈ લો આખો પૂરો મોટો સેવા કેમ્પ. તો મિત્રો ફાઇનલી હવે આપણે લાચડીથી આગળ અહીંયા કડા ગામમાં આવી ગયા છે. કડા ગામમાં એન્ટ્રી થતાની સાથે જ અહીંયા સેવા કેમ્પ છે, વારાહી સદભાવના ટ્રસ્ટ અમદાવાદનો કેમ્પ છે. અત્યારે હાર્દિકભાઈ છે આપણા જોડે. હાર્દિકભાઈ, કેમ છો? મજા?
જય માતાજી.
જય માતાજી. હવે આપણા સેવા કેમ્પની થોડી માહિતી આપો, આપણે શું શું સેવામાં આપીએ છીએ?
અમે લાસ્ટ યરથી ચાલુ કરેલો છે કેમ્પ, આ બીજું વર્ષ છે.
બરાબર.
અહીંયા અમે લાઈવ ખમણ છે અત્યારે અને સુવા માટેની સારી સેવા છે અંદર.
ઓકે, બરાબર. સુવા માટેની સેવા આપું છું ને. આપણે ક્યારથી હાર્દિકભાઈ ચાલુ કરીએ સેવા કેમ્પ?
3 દિવસે આઠમ, નવમ ને દસમ.
આઠમ, નોમ, દસમ.
આજે છેલ્લો દિવસ છે. 3 દિવસ, હા, 3 દિવસનો સેવા કેમ્પ હોય છે.
બરાબર, આજે છેલ્લો દિવસ. 3. બરાબર. અને
એમાં ચા હોય છે, 24 કલાક ચા હોય છે.
ઓકે.
બાકી લાઈવ ખમણ છે આ વખતે અને સુવાની સગવડ છે.
બરાબર. તો અહીંયા દસમ 11 સુધી ટ્રાફિક રહેતું છે વધારે એ દિવસ
હા, અત્યારે આજે છેલ્લો દિવસ છે. આજથી આગળના જે ચાલનારા અહીંયાથી ઓછા થઈ જાય છે, એટલે હા, પછી આગળ જતા રહેશે.
બધા પછી આગળ જતા રહેશે. બરાબર. તો હાર્દિકભાઈ thank you, તમે જોડાયા અને માતાજીની જે આ સેવા કરો છો, મા અંબા તમારી દરેક મનોકામના પૂરી કરે. Thank you. જય અંબે કે જય માતાજી.
જય માતાજી.
સો મિત્રો, હવે આપણે કડાથી બહાર નીકળી ગયા છીએ. કડાથી વિસનગર હવે 7થી 8 કિલોમીટર જેટલું અંતર છે અને અહીંયા બીજો એક સેવા કેમ્પ આપણને જોવા મળી રહ્યો છે. કડાથી બહાર નીકળશો તરત મિક્સ ભજીયા સમોસા આ ટાઈપનો એક મસ્ત સેવા કેમ્પ છે. તમે જોઈ શકો છો સ્વયંસેવકો ઊભા રાખી રાખીને સેવા કરી રહ્યા છે. જોઈ લો, અપરાજિત અજય માતા મિત્ર મંડળનો સેવા કેમ્પ છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. એક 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 બસ થોડું આગળ લે.
જય અંબે બોલતા રહો. અહીંયા તમે જોઈ શકો છો રસ્તામાં ચાલતો. ક્યાંથી છો દાદા? ક્યાંથી છો?
આદિનાથનગર, અમદાવાદ.
બરાબર, અમદાવાદથી છો એમ ને?
હા.
તો કઈ રીતે ઈચ્છા થઈ કે ભાઈ આ રીતે સેવા કરવી?
અમે છેલ્લા 17 વર્ષથી સેવા કરીએ છીએ.
બરાબર, તો આગળ જવાનું હવે?
છેક સુધી.
છેક સુધી.
છેક સુધી આગળ જવાનું એમ ને?
હા.
ચલો, માં અંબા તમારી મનોકામના પૂરી કરે. બસ બેટા, એક જ.
બસ બસ, તમે એવી માતાજીને દુઆ કરજો કે અમારું કંઈક ભલું થાય.
પણ સેવા કરી રહ્યા.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
ધીમે. જય અંબે. મિત્રો, ફાઇનલ અત્યારે આપણે આવી ગયા છીએ અમદાવાદ વિસનગર હાઈવે ઉપર આવેલા સૌથી મોટા સેવા કેમ્પ બાપા સીતારામ સેવા કેમ્પમાં. અહીંયા તમને ફૂલ ડીશ જમવાનું મળી જશે, આરામ માટે જોરદાર સુવિધાઓ છે. ચાલો જઈએ છીએ કેમ્પની અંદર, એમનું રસોડું બી વિશાળ તમને બતાવીએ છીએ. તો પૂરો તમે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. જય અંબે જરૂરથી કમેન્ટમાં લખજો. અહીંયા ડિસ્પ્લે બી લગાવેલી છે, તમે જોઈ શકો છો. અને રાત્રે પ્રોગ્રામ બી હોય છે. ચાલો આવી જાઓ અંદર. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ અમદાવાદ વિસનગર હાઈવે ઉપર આવેલા સૌથી મોટો સેવા કેમ્પ. ગયા વર્ષે બી આપણે શૂટ કર્યું હતું બાપા સીતારામ કેમ્પ. અત્યારે આપણી જોડે છે અહીંયા ધર્મેશભાઈ. કેમ છો, મજામાં?
બસ મજામાં, જય
હા, અહીંયા રસોડાનું બધું સંભાળ્યું છે, તો એમના જોડે આપણે જોઈ લઈએ રસોડાનું કઈ રીતનું છે એમનું આયોજન, બરાબર?
જય અંબે.
યસ.
બાપા સીતારામ કેમ્પ, ભાવનગર શિહોર.
હા.
અમે અત્યારે કરીએ છીએ જમવાનું ફૂલ ભાણું.
ઓકે.
જેમાં કે સોન પાપડી, રાજભોગ શેરો, છૂટી બુંદી, બટેટા વટાણાનું શાક, રોટલી, દાળ ભાત, રાયતા, મરચા, પાપડ ને છાશ.
બરાબર. બરાબર. મતલબ ફૂલ જે આપણે ઘરે જમીએ એ રીતે જમવાનું.
ફૂલ હા, ઘરે જમીએ એવું.
બરાબર. અહીંયા આપણે કેટલા ભક્તો દિવસના ભોજન લેતા છે?
દિવસમાં લગભગ રોજનું 2 દિવસ પહેલા 7-8 હજાર માણસ જમે.
બરાબર.
ત્રીજા દિવસે અમારે ચાલુ થઈ જાય, રોજનું 25,000 30,000 માણસ.
બરાબર. ના, આપણે કેમ્પ શરૂ ક્યારે કરીએ ધર્મેશભાઈ?
આપણે છઠના દિવસે.
છઠ થી ચાલુ કરીએ તો ક્યાં સુધી રહેશે હવે?
બારસ લગી.
બારસ લગી.
રવિવાર 15 તારીખે.
હવે આપણે રસોડામાં અહીંયા ક્વોન્ટિટીમાં દેખાયું છે, જો તમે થોડું બતાવી શકો તો આ બાજુ, જેમ કે અત્યારે
ક્વોન્ટિટીમાં અત્યારે તો તમે બહુ લેટ છો થોડા આ વખતે, પણ આખું ફૂલ પેક હોય.
યસ, બરાબર. અત્યારે આપણો મોસ્ટ ઓફ લગભગ 50%
25% માલ જ પડ્યો.
યસ, 75% યુઝ થઈ ગયો. અહીંયા આ રીતે કટિંગ થાય છે, જેમ કે આ રાતનું જમવાનું, આ તે બધું. આ બાજુ આપણો ધર્મેશભાઈ, આ બાજુ ભાતનું કામકાજ છે.
હા, ઇતના ભાત નીકળે.
હા,
50-30 કિલો ને ઘાણ નીકળે મારે.
એક ગાણ 30 કિલોનો સીધો.
30 કિલો, ચોખાનો.
બરાબર. તો જોઈ લો, આ બે ભાત અહીંયાથી આ રીતે નીકળશે. બીજું ધર્મેશભાઈ, આપણે આ બાજુ દાળનું બી થોડું બતાવી દેજો ને પેલી બાજુ બી કઈ હોય તો બતાવી દેજો.
આવી જાઓ.
જોઈ લો, દાદા સ્વયં સેવા કરી રહ્યા છે.
આમાં બટાટાનું શાકની તૈયારી ચાલુ છે.
બરાબર.
એમાં દાળની તૈયારી ચાલુ છે. આ દાળ કમ્પ્લીટ છે.
ઓકે.
અમારે 3000 મણનું એક તપેલું છે. એક તપેલું ખાઈ તો એટલે બીજું તપેલું બની જ જાય.
બની જાય રેડી.
હા, એટલે ટોટલ વસ્તુ ગરમ ગરમ રહે.
યસ, બરાબર. ગરમ ગરમ વસ્તુ આપો.
હા, તમે જો આ પાપડ તો ગરમ, પાપડે ગરમ દેવાનું.
એના સિવાય આપણે બીજી શું શું સેવા આપો અહીંયા? હા, પાપડ બી ગરમ અહીંયા તમે જોઈ શકો છો.
કે બટાટાનું શાક તો પણ ગરમ.
બરાબર. તો અહીંયા સાઈડમાં બીજું બનતું જ હોય એમ જોડે જોડે.
જાઓ. હા,
જેમ કે આપણે આગળ જઈશું તો આગળ જઈને ધર્મેશભાઈ જો તમે બતાવી શકો છો.
જો કે છૂટી બુંદી, ડ્રાયફ્રૂટ બુંદી.
ઓકે,
હમણાં મેં તમને પેલી ચર્ચા કરી હતી વસ્તુની.
હા, ડ્રાયફ્રૂટ બુંદી. બરાબર ધર્મેશભાઈ. તો અહીંયા આપણે કેટલા લોકો હશે સેવામાં?
આ રાજભોગ શેરો.
સેવામાં કેટલા સ્વયંસેવકો છે અત્યારે?
અત્યારે સ્વયંસેવક આપણે 250 થી 300 જણનો સ્ટાફ.
250-300 જણનો સ્ટાફ છે. તો જોઈ લો આ છે. બીજું ધર્મેશભાઈ, આપણે અહીંયા બીજી શું શું સેવા આપે આપણે અહીંયા?
આપણે તેલ માલિશ, આરામગૃહ, મેડિકલ કેમ્પ કે
હા, બરાબર. મેં ગોજારિયા બી બોર્ડ જોયું હતું, ગોજારિયા આપણું બોર્ડ લગાવેલું છે આ ડાભલા ચોકડી.
હા 8 કિલોમીટર પહેલા એક બોર્ડ છે, પછી 6 કિલોમીટર પછી એક બોર્ડ છે અને 4 કિલોમીટર પછી બોર્ડ છે.
હા, બરાબર. તો જેટલા પણ લોકો સ્વયંસેવકો આ રીતે સેવા આપી રહ્યા છે અંબાજીમાં, એમની દરેકની મનોકામના પૂરી કરે, એમના બી ઘણું બધું આપો.
હા,
ધર્મેશભાઈ આભાર, અમને ટાઈમ આપ્યો. સર તમે કહી શકો તો કઈ.
જય અંબે,
જય અંબે. ચલો, જય અંબે, જય અંબે.
બાપા સીતારામ, જય અંબે.
તો મિત્રો ફાઇનલી આપણે હવે વિસનગર પહોંચવા થઈ ગયા છીએ. બાપા સીતારામ મોટો કેમ્પ હતો, તમને અંદરથી બતાવ્યો છે. તો આપણે 15 કિલોમીટરમાં જે સેવા કેમ્પ હતા એ બતાવે છે. હવે અહીંયા ચારે બાજુથી બધા સેવા કેમ્પો અને બધા રથો ભેગા થાય છે અહીંયા. તો અહીંયાથી હવે હેવી ટ્રાફિક રહેવાનું છે. તો હવે તમને ખરા વિડીયો જોવા મળવાના છે. તો હવે તમને આગળનો વિડીયો બતાવીશું આપણો વિસનગરનો સેવા કેમ્પ, અને આગળ એક બીજા તમને બતાવીશું વિસનગરથી ખેરાલુ સુધીના જે સેવા કેમ્પ, એ તમને આગળના વિડીયોમાં જોવા મળવાના છે. તો એના માટે પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરીને રાખો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, જે ના આવી શકે એમને શેર કરો. કમેન્ટમાં જય અંબે, જય અંબે, જય અંબે લખવાનું તો તમે ભૂલતા નહીં. તો ચાલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. જય અંબે, જય અંબે.